સત્સંગમાં આમ તો વાણી છે એ સત્સંગ જ છે. વાણી જે કહેવા માંગે તો આપણને જ કહેવા માંગે, વચનનો મહિમા કરે. પ્રથમ કીધું ને વાણી કે શબ્દ કોઈ સંત વિરલા જાણે, પણ શું કીધું કે એને સમજે ને પ્રમાણે. જો સમજે નહીં, શબ્દની કોઈ કિંમત ન કરે તો એને કંઈ ખબર ન પડે, કિંમત ન થાય, પારખ ન કરે તો. પછી કીધું કે દીધો શબ્દ કાણે ન ધર્યો. ગુરુ મહારાજે શબ્દ આપ્યો પણ એને કંઈ ઉતર્યો નહીં, કર્યું નહીં, જેમ રેણી કીધી એમાં રહ્યા નહીં, ભજન ન કર્યું તો આ ખબર પડે એ નથી. દીધો શબ્દ પણ કાણે ન ધર્યો, ઠર્યો નહીં ઠેકાણે, ભૂલવણીમાં હાલે બધો કે જેમ હાલતું હતું એમ હાલ્યા, જેમ કરતા હતા એમ એમ કર્યું, જેમ જગત કરે છે એમ એમ કર્યું, એમાં કંઈ ફરક ન પડ્યો. તો કંઈ નથી. સંતોએ કીધું ને કે જગત કરે એમ નહીં, જગત કરે એ તો એ કરતો, એક કીની હતી ગઈ કે એવો નથી. આ જે રસ્તો આપણને ગુરુ મહારાજ બતાવે છે અલગ. ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કર્મ પર, કે એનાથી કર્મમાં સુધારો આવી જાય. આપણને જે કીધું છે રેણી એથી બાદ એમાં કદી રેણી ચૂકવી નહીં એમ છે. પછી કીધું ને કે પરનારીથી પ્રીત કરીને વિષય રસને માણે. પરનારી એટલે કે માયાની વાત કરીશું કે માયાની અંદર ગરબો અડધી હોય છે એટલે વિષયમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધા પંચ વિષય છે, એને માણવામાં ભૂલાઈ જાય છે. આપણા એક અવતાર, આપણા મનુષ્યનો અવતાર મળે છે, એમ કેટલી વાર આપણને મળ્યો હશે મનુષ્ય અવતાર, પણ જાણ નથી કેમ કે આ વિષયમાં ફસાય, આ ખોવાઈ જાય. મનુષ્ય હિરલો છે, મળ્યો છે આપણે, પણ જો આમાં આમાં રહી જાય, સંતો એનાથી બહાર નીકળવાનું. એટલે કીધું પરનારી પ્રીત કરીને વિષય રસને માણે, મરી મરીને અવતર્યો ખૂબ. કે ઘણા આપણે મરી મરીને આ જુઓ લક્ષ ચોરાશીની ખાણે કેટલાય મરી મરીને અવતરી છે. લક્ષ ચોરાશીમાં કેટલાય જીવો છે, રોજ જન્મે રોજ મરે, રોજ જન્મે રોજ મરે, કેટલાય છે. આમ મરી મરીને ખૂબ અવતર્યો કે હવે તો તમે સમજી જાય. સંતો મનુષ્યનો અવતાર મળ્યો ને, દેવોને દુર્લભ એમ આપણને સંતો સમજાવે. દેવોને ઈચ્છા થાય કે મને મનુષ્ય અવતાર મળે તો અમે ભજન કરીએ. તો આપણને તો મળ્યો, મળ્યો તો ખરો, પણ એમાં સંતો મળ્યા, સાચા ગુરુ મળી ગયા, સંબંધ મળી ગયો, એ આ કિંમત એની. એટલે પછી શું કીધું કે મૂરખ નરને હિરલો લાગે.
મૂરખ કીધા, જે સમજી ના કે ને મૂરખ, મૂરખ નરને ઈરલો લાદ્યો, ઓળખ્યો નહીં અધાણી. કે સંતો જુઓ તો વાણી દ્વારા અધાણી બતાવે છે ને, કાંઈ બાકી રાખ્યું નથી. વાણીમાં બધું કહી દીધું. સત્સંગ દ્વારા સંતોના જીવન જોઈએ તો ખબર પડે કે કેવું જીવી ગયા છે. બધું વાણી દ્વારા સમજાવી આપણને અધાણી બતાવે છે. વાણી છે ને એ અધાણી છે. સંતોની વાણી છે ને, એક એક વાણીઓ જોવા, કુંભારામ બાપુની વાણી હમણાં બોલ્યા હતા, એ અધાણી નથી. તમારી અંદર ઓળખી જાવ. આપણે બધા સંતો કહે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે એમ કહે છે ને, તો એને ઓળખવો કેમ? આપણને ગુરુ મહારાજે બતાવી દીધી, કૂચી આપી દીધી ને, સતભજનની કૂચી બતાવી ને. હમણાં સાખીમાં બોલ્યા, ગુરુ કૃપાળુ કુંભારામ કુળના તારણહાર, કૂચી બતાવી ભજન તમે ઉતરે ભવ. આ ભજનની આપણને કૂચી બતાવી, આ ભવ પાર કરવા માટે નામ બતાવ્યું આપણે. આમાંથી તમે તરી જાઓ, નામ રૂપી નામમાં બેસી તરી જાઓ. કે આ સંસાર રૂપી નદી તો ચાલુ જ રહેવાની છે. આપણે ઘણી વાર દ્રષ્ટાંત દઈ કે નદીએ બાપુ બેઠા, તો એક ભાઈ આવ્યો, નદી ચાલુ હતી. પૂછ્યું બાપુને કે બાપુ કઈ બાજુ જવું છે? કે મારે પેલી બાજુ જવું છે, ઓ કાંઠે. તો કે પણ તમે આ નદી કે ચાલુ છે બેટા, કરવું શું? કે નદી બંધ થાય તો કે જાઓ. તો કે નદી તો બંધ નહીં થાય કે બાપુ, આ નાવમાં બેસી જાઓ. તો કે હું એ સમજાવ એ જ માગું છું, સંસાર રૂપી નદી છે ને એ તો ચાલુ રહે, પણ તમે આ નાવમાં બેસી જાઓ. આ સંતો જે નાવ આપે છે નામનું નાવ, એમાંથી તરી જશો. એમ આપણાને ગુરુ મહારાજે બતાવ્યું કે આ ભજન કરીને છે ને ભવપાર થવાય. એટલે સંતોએ આપણને યધાણી બતાવી દીધી કે તમારી અંદર અહીંયા છે. કીધું ને, સદગુરુની સેવા કરતા ધરતા એનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે. આ કેનાથી? ધ્યાનથી જ્ઞાન થયા. ધ્યાન વગર કાંઈ થતું નથી. એમ બધાય સંતો જો અવતારી પુરુષો આપણા આવી ગયા. શિવજી જો આઠે પણ ધ્યાનમાં રહેતા, કોઈ ધ્યાન વગર નથી હોતું, કોઈ ધ્યાન વગર જ્ઞાન કોઈને થયું નથી. પ્રથમ ધ્યાનની વાત, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ કહે છે, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. તો પહેલા પ્રથમ જ ધ્યાનની વાત આવે. તો આપણને કુંભારામ બાપુએ ધ્યાનથી જ્ઞાન જાગે, અંધારા માટે અજ્ઞાન, અંધારું અજ્ઞાન રૂપી અંધારું હતું કે કાંઈ ખબર નથી, પૂછતું નતું, પણ આપણને ગુરુ મહારાજ આપણો સ્વરૂપ આપણને ભાન કરાવી દીધું, આનાથી તું આ ભજન કર. પછી કીધું ને કે કેમ ભજન કર્યું, એમાં રસ્તો બતાવી દીધો કે શ્વાસે શ્વાસે સ્મરણ કરતા. અનેક સંતોની વાણી છે ને, અનેક સંતોના આપણે પુરાવા લઈએ તો ખબર પડે. આપણને આ ગુરુ મહારાજે શબ્દ આપ્યો, ભજન આપ્યું, બીજું નથી, એ જ પાકો થાય ને, પણ વાણીઓમાં ધ્યાન દઈ એનો વિચાર કરીએ ને તો થાય. કુંભારામ બાપુએ કીધું ને કે મન તું પ્રસન્ન કર કીર્તાર, દર્શન ઘડી ઘડી એકતા. પછી કીધું કે સાધુ સંતોની સેવા કરીને વેદવાણી દિલમાં થાય, વેદવાણીનો વિચાર કરે તો મટે મનનો વિકાર. કે વેદો શું કહેવા માંગે છે ને વાણી શું કહેવા માંગે એનો વિચાર કરતો થાય, ખાલી એમને કઈ નહીં થાય. એમ આપણે વાણીનો વિચાર કરીએ ને તો થાય, આપણને પુરાવો મળે, એ ધણી ખબર પડે કે ના સાચું. શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. તો અજંપા જાપની તો બધાય વાત કરે. શિવજીએ પાર્વતીજીને અજંપા જાપની જ વાત કરી. ઉમિયાજી તમે આ સોહમ જાપ જપો એને એ જ કીધું. રામદેવ પીરે વિરમદેવને એ જ કીધું અજંપા જાપની. તો પ્રથમ યુગમાં પ્રહલાદે એ જ કીધું. ક્યાં બીજું કીધું? હમણાં જ કીધું ને, અજરા ગાય જીરવા ન જાય થોડે થોડે સંતોષ. આ વાણી હમણાં જ બોલ્યા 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 પંડિત પ્રહલાદ તમે જપો અજંપા જાપ. આ અજંપા જાપ જે આ જીભની કે ઓઠની કઈ જરૂર નથી, એમ વિના જાપ જાપ કરવાની જરૂર નથી, મુખે બોલવાનો સંબંધ નથી. એવો શ્વાસે શ્વાસે મનોમન આપણને ગુરુ મહારાજ શબ્દ બતાવે એના અજંપા જાપ. શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ, ગુરુ મહારાજને પ્રતાપ. ગુરુ મહારાજે આપણને અજંપા જાપ સમજાય કીધું ત્યારે ખબર પડી, નકર નથી ખબર પડી. અને એનાથી જાપ જપતા તાપ ટળ્યા. તાપ એટલે ત્રિવિધિના આદિ વ્યાધિ ઉપાધિ બધું મટી ગયું. એ કરવાથી મટે. ઘણા કહે કે આ ઉપાધિ નથી, આમ નથી થતું, પણ ક્યાંથી મટે? આપણે કરીએ તો થાય ને, કરીએ તો બધું મટે. એમ સંતોએ તો એક બતાવી દીધું, મનનો ખીલો બતાવી દીધો, અહીંયા તમે રહી જાઓ તો મન શાંત થશે, બીજે ક્યાંય થાય એવું નથી. પછી કીધું કે જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસે આમ કર્યું ને પછી એને જ્ઞાન થઈ ગયું. પછી જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહે રહેતા દિવસ ને રાત, દિવસ ને રાત એનો સુરતા બીજે ક્યાંય જતી નથી, મન એનું ક્યાંય જતું નથી. દિવસ ને રાત ધ્યાનમાંથી ધણીને મળતી મળ્યા દીનાનાથ, દીનાનાથ કે મળી ગયા અમને. જો કુંભારામ બાપુ કહ્યું મળ્યા દીનાનાથ. પછી કીધું મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડ ઉપર. આ પુરાવા બતાવ્યો, પુરાવા જ આપી ને અદાણી આપી કે અહીંયા આપણે જવાનું છે, આપણે ભજન કરતા કરતા અહીંયા પૂગીએ. અનહદય નાદ વાગ્યા સર્યા જીવના કાય, અનહદય નાદ વાગી ગયા છે, ઘટોઘટની અંદર છે, પણ જે અનુભવ કરે ભજન કરે તો થાય ને. અનહદય નાદ વાગ્યા સર્યા જીવના કાય કે જે આપણને મનુષ્ય દેહ મળ્યો, જે કરવા આવ્યા છે, આત્માની ઓળખાણ કરવા આવ્યા છે, ભજન કરવા આવ્યા છે, એ અહીંયા થઈ ગયું, એમ કારણ થઈ ગયું. જે વચન દીધું હતું પરમાત્મા કે હું તમારી ભક્તિ નહીં ભૂલું, એમ પણ આવીને ભૂલી ગયા હતા એ ગુરુ મહારાજ એ કારજ સરી ગયા, કારજ સરિયા આનંદ થયો, અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપી બાપુ કુંભારો બોલ્યા કે જો સાચા ગુરુનો હોય સંગ, કે જો સાચા ગુરુનો સંગ હશે તો તમને આ બધું થશે નહીં. આમ સંતો આપણે હવે આવડી અધાણી બતાવી એટલે સંતોએ કીધું મૂરખ નરને હેલો લાદ્યો પણ ઓળખ્યો નહીં અધાણી, કે ઓળખ્યો નહીં. એમ પારખ વિનાનો પડ્યો પાદરમાં પથરાના પ્રમાણે, પથરાના પ્રમાણે એમનેમ જ પડ્યો નહીં. કેમ કે સમજાણો નહીં. એટલે કીધું સંબંધ કોઈ સંત વિરલા જાણે, એને સમજ્યા ને પ્રમાણે, એને સમજે ને તો કે સંબંધની કેટલી કિંમત છે. આ ભજન કરે ને તો એને સમજાય. ગંગા સતીએ વચનની કિંમત કરી, વચન વિવેકી જાય નર નારી એને ફોન એને બ્રહ્માજી લાગે પાય, એને બ્રહ્માજી જેવા પાય લાગે. કેમ કીધું? એ વચન વિવેકી છે, એને વચનનો વિવેક, જેને પૂરો ભરોસો છે, જેનું મન ક્યાંય જાતું નથી, મેરો ડગે પણ મનના ન ડગે ભાગી પડે બ્રહ્માંડ, એવું મન થઈ ગયું. વિપત્તિ પડે તો વણસે નહીં, કદાચ વિપત્તિ પડે ને તો એ વણસે નહીં. આપણે તો થોડુંક થાય તો નીકળી જાય. પહેલા પ્રથમ પરીક્ષા એ કરી હતી તો એના મન નથી બીગ્યા. અત્યારે તો એ પરીક્ષા નથી ને, અત્યારે એ પરીક્ષા નથી થતી. ત્યારે એવી પરીક્ષા થઈ હરિશ્ચંદ્ર રાજા, શેઠ સગાર સાહેબ, આ બધાની પરીક્ષા થઈ. પણ ત્યારે એ માગી ગયા વચન કે આવી પરીક્ષા હવે પ્રભુ નથી. તો અત્યારે કઈ પરીક્ષા નથી, અત્યારે સહેજે સહેજે ભક્તિ. એક સંતોએ કીધું ને કે કળિયુગ કેવળ નામ આધાર, સુમરી સુમરી ઉતરે ભવપાર. ત્યારે નામ લઈ ભજન કરી ભવપાર થઈ સહેજે સહેજે. પણ એ વચનમાં રહેતો, નકે નહીં કર્યા કર્મ પ્રમાણે કરતા રહેતો નહીં. એમ કર્મ સુધરી જાય, એ રીતે સુધરી જાય ને ભજન કરે શુદ્ધ ભાવથી, શુદ્ધ મનથી, એનું મન અડગ થઈ જાય. જેમ સંતોએ કીધું છે કે ચિત્તની વર્તી સદા રે નિર્મળ, કરે ને કોઈની આસ, દાન દે તો રે અજાચી. જો દાન દે ને તો એ અજાચી રહે, એને એવો કરતા પણ ભાવ ના આવે. એ વચનમાં રાખે વિશ્વાસ, વચનમાં વિશ્વાસ રાખે, એ ગુરુ મહારાજ ના આધીન થઈ જાય. એનું ફળ ગુરુ મહારાજ કહે એમ આપણે. અને ગુરુ મહારાજ મળ્યા ત્યારે જ આપણે સમજાણું ને, કે ક્યાં સમજાય, કઈ કિંમત નથી એમ, ત્યારે સમજાય. એટલે સંતો બધા એ સમજાવવા માંગે છે. પછી કીધું સુધારથી ને સુધા વ્યાપી. એટલે ભૂખ્યો માણસ જેવો હોય એ ભૂખ લાગે, તો કે ભરીનું ભોજન છે ને તોય ભૂખ્યા રે, ભોજન તો સામે જ છે, હરિયન ભોજન પણ ઉગ્યા પછી રહ્યું અંધારું, સમજ્યા નહીં પણ કે ઉગ્યા પછી આપણે સમજાવી તો બધું દીધું છે પ્રમાણે, પણ તોય અંધારું રહી જાય એમ સાહેબ વાણી કે છે એ જો સમજ્યા નહીં તમે, ટાણે સમજી જાય તો વાંધો નથી, ને કે એમનું અંધારું રહી જાય. એમ સીધા માર્ગ મારા સંતો બતાવે. ઓ નુગરા આડા તાણે, નુગરા છે ને એ આડા તાણે, કહે રવિરામ કયું ન માને, જરૂર જાશે જમને પાણે. એ તો જમીને છોડશે નહીં, એટલે છૂટે. અને જમના હાથમાંથી છૂટવું હોય ને તો આ એક ગુરુ મહારાજે શબ્દ બતાવ્યો, એનું ભજન કરે તો છૂટી શકે એમ છે. સંતોએ કીધું એમાં જો વાણીઓ બધી પુરાવો કે હાલો હંસા બ્રહ્મધામમાં છોડો આ જુગડાની આશા. આ જુગની આશા છે ને તમે છોડી દો. અને બ્રહ્મધામમાં આપણા બ્રહ્મની ગુરુ મહારાજે આપણને ઓળખાણ કરાવી, તમારી અંદર, આપણી અંદર, બધાની અંદર છે, ઘટોઘટમાં એક છે, આત્મા એક છે, એની ઓળખાણ કરાવી દીધી. પણ હું જવું હોય તો કે આ રસ્તો છે સોહમ શબ્દ ગુરુદેવના, સુરતા સાધોને સુવાસા, કે સુરતા તમારી આમાં રાખો, મન મેવાજીને હટાવો, ઉલટા ચડો આકાર, ઉલટા ચડો આકાર. સંતોએ વાત કરી ને ચોખ્ખો જ રસ્તો બતાવી દીધો, પણ આપણે એ પ્રમાણે રહેવું પડે. એમ ભજન કરીએ ને તો ખબર. 14 લોકની ઉપર બ્રહ્મધામ છે અવિનાશા, 14 લોકની ઉપર કે બ્રહ્મધામ, હું તમે આ બધાથી પર છો. હું ભજન કરતા કરતા પછી પૂગીએ તો અનુભવ થાય. ગુરુ મહારાજે કંઈ બાકી નથી રાખ્યું, ગુરુએ દીધું સર્વે દઈ, બાકી ન રહ્યું કંઈ. પણ હું અભાગડી નાર કે અમૃત મેલી ઝેર પીધા. અમૃત જેવી વસ્તુ છે, શબ્દ છે, પણ એને મેલી જો બીજામાં આપણે જાય છે ને, એટલે કીધું હું અભાગડી, જેની સુરતા છે આ મૂકી જાય. સુરતા શબ્દમાં જેની લાગી નથી એ બધી ભટકે. જો એક એનો અનુભવ થઈ જાય તો પછી ક્યાંય જાય નહીં. શબ્દમાં લાગી જાય, અખંડ સુરતા એની એમાં રહે તો. એટલે બધાએ સંતો આની જ વાત કરે છે, સુરતા શબ્દની જ વાત કરે છે, એની જ ઓળખાણ આના થકી જ આપણને થશે. પરમાત્મા આપણી અંદર છે, ઘટોઘટની અંદર છે, પણ જગતને ખબર નથી. આપણને ગુરુ મહારાજે ઓળખાણ કરેલી અને જે ઓળખે છે એ જ વચનની કિંમત બીજાથી ન થાય. ક્યારે થાય કે તન મન ધન હરીને અર્પણ કરે, નિજારી ધન્ય છે નિજારી નરને નાર. જે તન મન ને ધન આપણે ગુરુ મહારાજને આપણે સોંપીએ છીએ, હોપીએ છે ને, મન હોપીએ છીએ ને, તનની કે ધનની જરૂર નથી, પણ એક મન ગુરુ મહારાજને હોપી દે. તન મન ધન હરીને અર્પણ કરે, ધન્ય છે નિજાયુગના. એકાંતે બેસી અલખ નારદ પ્રભુજી વધારે કરવા. એકાંતે બેસી પછી આરાધ કરે તો એને પ્રભુજી પધારે, એને દર્શન થાય. પણ મન હોપ્યું હોય તો મન જો રાખીને બેઠા હોય તો ન થાય. પછી બીજી વાત કરી સંગતની. સંગત કરો તો એવાની કરવી જોઈએ ભજનમાં રહે કરતો. બીજાની સંગત કરશો ને તો ભજનમાં ભંગ પાડશે. પણ સંગત કરો તો એવાની જે ભજન કરતા હોય, ભજનમાં ભરપૂર રહેતા હોય એની સંગત કરો તો એવાની કરવી જોઈએ ભજનમાં રહે ભરપૂર. ગંગા સતી એમ બોલ્યા, એના નયણો વર્ષે હાચા, એના નયણોમાં હાચા નૂર વર્ષે. જે ભજન કરતા હોય ને બીજાની. એટલે આવું જો મન થઈ જાય તો સહેજે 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 થાય એવું છે, કંઈ કઠિન નથી. અને આપણે બધા તો કરીએ છીએ, પણ આ તો તમે કહો સત્સંગ કરો એટલે આપણે સત્સંગ કરીએ, બધા કરીએ છીએ, ભજન બધા કરતા જ હોય. અને આળસ કરવી નહીં. ભજનમાં આળસ કરીએ તો મેળ પડે એવો નથી. એટલે બધી ભજન કરવાની સંતો કે એક શ્વાસની કેટલી કિંમત છે આપણે બધા જાણીએ છીએ. આપણા બાપા તો વારંવાર કહે છે કે ત્રણ લોકની કિંમત છે એક શ્વાસની. તો એવા રોજના કેટલા 21,600 શ્વાસ આપણે જો આ નામમાં ન રહે તો બધા ફેલ જાય, ફેલ જાય છે ને. વીજળીના ચમકારે મોતી પરોવી લો એટલે કે અચાનક અંધારા થશે નથી કરતા. આ દેહનું કંઈ નક્કી નહીં, ક્યારે પડી જાય, જોત જોતામાં દિવસો વહી જાય. 21,600 કાળ થાય, 21,600 કાળ થાય. પણ આપણે એની કિંમત જાણીએ છીએ, એટલે નામમાં રાખવા. આપણે અહીંયા ગમે અહીંયા બેઠા હોય તો એમાં સુનતા રહે છે ને. સંતોએ કીધું કે તમે કામ કરતા કરતા તમે સુનતા એમાં રાખી શકો છો શ્વાસ. રવિ સાહેબે પુરાવો લીધો કે કેવી રીતે સ્મરણ કરવું ને કેમ વાત કરી ને, કેમ કરી હરિ સમરીએ, કેમ કરી લઈએ નામા, કેમ કરી હરિ નિરખીએ, કહાં હે આતમ રામા. તો કીધું શ્વાસે શ્વાસે હરિ સમરીએ, અહોનિશ લઈએ નામા. તમે શ્વાસે શ્વાસે હરિ સમરીએ, અહોનિશ નામ તમે લઈ શકો છો. કે હરતા ફરતા ઉઠતા બેસતા તમે આ નામ લઈ શકો એવું છે. આમાં ક્યાં કાંઈ બોલવાનું તો છે નહીં, રાડ ઉપાડવાની તો છે ને. તમે અહીંયા બેઠા બેઠા ભજન તો કરી શકો છો. જે ગુરુ મહારાજે બે ટાઈમ આપી અહીં હાસો ને પછી ઓમે કરી તો શકો છો. ફ્રી થયા નથી કે એમાં લાગ્યા નથી. આવું જેનું મન થઈ જાય ને, ફ્રી થઈ જાય એટલે પછી બીજામાં ન જાય એનું મન.
આપણને સંતો ઘણી વાર કહે છે, કુંભારામ બાપુએ કીધું છે વાણી, અખંડ દોરમાં સુનતાને સાધો મનવર્ધીને અહીંયા બાંધો. અખંડ દોર આપણી અંદર શ્વાસ ઉશ્વાસ તો ચાલુ છે, એમાં સુરતાને રાખો, બીજે કે જવાનું તો કામ હોય તો બધી કરી, પછી વરીને કે એમાં સુરતા લગાવી દો, ખોટો ટાઈમ બગાડવાનો. આવું સંતો આપણને કીધું. અને એ જ કિંમત કરે ને, એ કિંમત કરી ગયો, એને શ્વાસા બગડે નહીં, આ નામમાં લાગે. અને જેટલા વેધાણા એટલા મોતી, બીજા પથરા પરમાણુ, બીજા તો હોય પથ્થર સમાન. એટલે આપણને સંતો એ જ કિંમત કરાવે છે, શ્વાસની કિંમત. બોલીએ સદગુરુ મહારાજ.